પણ આ મોબાઈલ યુગમાં માણસના માંડ ગુમાવી બેઠા માણસો ક્યાં બેઠા છે, અહીંયા શું ધ્યાન ધરાય એ કાંઈ હજી કોઈને ખબર પડતી નથી. એમ આ મોબાઈલ આવતા દેશને જેને કહેવાય કે સંસ્કાર માંડ્યા છે જવા, માણાના મગજ બેડ મારી ગયા છે. આજે સોળ વર્ષની દીકરી આવી હતી, હાવ ગાંડી દીકરી, મોબાઈલમાં ડોક વાંકી, આંખો ત્રાહી થઈ ગયેલી, હાથે વાંકા. આ મોબાઈલ એટલો હાનિકારક છે આ દેશ માટે. અને સુધરતા નહીં ભાઈ, હું ના જ પાડું, સુધરશો જ નહીં, પણ લાખોમાં એક સુધરે તમારા માટે લાખો છે. આ બધું સંસ્કૃતિ માંડી છે જવા અને બહારનું બધું વિકૃત માંડ્યું છે આવા. એટલા માટે અમે બોલી છે, બાપુનો આદેશ છે, તમારા ગામની માલકોર મંદિર એક લાખનું હોય કે એક કરોડનું હોય કે બે કરોડનું હોય, પૂજારી બાપડો પૂજારી માજોસ આરતી ઉતારતા હોય, ધુપેડા ફેરવતા હોય, પચાસ જણા સો જણા, પણ મંદિરમાં ન હોય, બહાર બધા બેઠા મોબાઈલમાં. આ આપણા હિન્દુ ધર્મમાં નથી આ. કારણ જ્યારે તમને તકલીફ પડે ત્યારે દેવસ્થાનને તમે નજીક આવો છો અને પ્રાર્થના એવું કરો છો, પણ ત્યાં મોડું બહુ થઈ ગયું હોય છે. એમ તમારા ગામની માલકોર મંદિર હોય, શિવનું હોય, ઠાકર મહારાજનું હોય, ઠાકરજીનું હોય, ભગવતીનું હોય, કોઈ પણ દેવસ્થાનના હોય, તો સાંજ સવાર ત્યાં જવાનું એક બંધારણ રાખો. અને કદાચ ન જઈ શક્યા હોય તો એનો પસ્તાવો કરો, તોય પણ એ પ્રાર્થના માની લે છે. પણ આ આવું કોક જ જગ્યાએ છે, બધાય નથી. એમ ભાગશાળી જે બનાવી દે છે મંદિરો ગામની માલકોર સીમાડામાં કે શહેરમાં, પણ તમે પગે લગવા નથી જતા, તમે અહીંયા એક ફોટા પડાવવા જાઓ છો, એ કામ તમારા કોઈ દી નહીં થાય. કારણ દેવસ્થાન કોઈ હૃદયમાં રહેવાવાળું છે. આ આ હડી ગયેલા મોબાઈલમાં નહીં બાપ, હૃદયમાં રાખો. કારણ મોબાઈલ હાનિકાર છે. એક બાપુનો અવાજ છે તમને બાપ, જેને પરંપરાથી છે એ તો હજી એનો શીલો એ સ્વીકાર જ નથી બાપ. અહીંયા બબે વર્ષના દીકરા દીકરીઓ આવે છે, આપણે એમ થાય ધન્ય છે એના મા બાપને કેવા સંસ્કાર દીધા છે. બબે અઢી ત્રણ ત્રણ વર્ષના દીકરા દીકરીઓ પગે લાગે, બોલો થોડી તઈ આપણે એમ થાય કે આના વારસાગતમાં સંસ્કાર છે, આ આ એના સંસ્કાર છે. કારણ કે બે અઢી ત્રણ વર્ષનું બાળક દીકરો દીકરી તમે લઈને જતા હોય તો એ મોટું થાય ને પછી કહેવાનું છે કે મારા મા બાપ હારે મારા દાદી દાદા હારે હું આવતો તો આવતી હતી. આ આપણી પરંપરા છે. બાળકોને મંદિરો બતાવો, દર્શન કરાવો, પણ અહીંયા જાય મોબાઈલના ઉપાડા ન લ્યો. કારણ મોબાઈલ જરૂર પૂરતો રાખો. આ મોબાઈલમાં સમાજના સંતાનો ગાંડા મીંડા છે થવા બાપ. તમે રાખો, બહુ નજીકની દુનિયા છે મોબાઈલ, પણ જરૂર પૂરતો ઉપયોગ કરો. મોબાઈલમાં માણસના ક્યાંક બરબાદ થઈ ગયા છે. આ એક જેને કહેવાય કમાવાનું ઓલું થઈ ગયું છે, ધંધો લ્યો ને, ટૂંકમાં ધંધો કહેવાય. આ મોબાઈલમાં કેટલા રાતો રાત કરોડપતિ બને, બીજે દી કાંઈ ન હોય. આ નજીકથી જે રૂપિયો આવે છે નથી ટકતો. જે પરસેવાની કમાણી છે કોઈ દી રૂપિયો તમારા ખોટા જગ્યાએ જતો નથી. એમ તમને હશે તો કામ આવશે. તમે રૂપિયા જે કમાવશો, ભેળા કરો છો, તો તમે એનો દુરુપયોગ ન કરો, સદુપયોગ કરો. કોઈ દીકરીઓને કન્યાદાન આપો, વસ્ત્ર આપો, અન્ન આપો, કોઈને ફીના પૈસા આપો, દવાખાનામાં ઉપયોગી થાવ, આ કરો. પણ દાન કર્યા પછી વાગશો નહીં. વાગવામાં પાપમાં બેસો છો તમે. દાન ગુપ્ત કરો બાપ, જેથી એની નોંધણી થાય છે. આ અમે કાયમ માટે પણ માણસને.